શું કે રાજકોટ વાળા મજામાં? હવે તમને તો ખબર છે કે શિયાળો આવી ગયો છે, એટલે હવે ચીકીનું ફૂલ ક્રેઝ વધવાનું છે. એટલે આપણે તમે ને અમે ને બધા આપણે ઘરે તો ચીકી બનાવતા જ હોય, પણ આજે આપણે જોશું કે ફેક્ટરીની અંદર કઈ રીતના ચીકી બને છે, કઈ રીતનું એનું પેકિંગ થાય છે અને કઈ રીતની માર્કેટમાં જાય છે. એટલે હું આજે આવી ગયો છું મેટોડા GIDCની રાજેશ ચીકીમાં, જ્યાં આપણે ફેક્ટરી વિઝિટ કરવાના છીએ અને બધી વસ્તુ હું તમને જણાવીશ આ વિડીયોના મારફતે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મારી સાથે. તો હું અત્યારે બસ જો ફેક્ટરીની અંદર એન્ટર થાઉં છું અને અહીંયા આપણે પરિમલભાઈ આપણી સાથે છે, જે આપણે પૂરી ગાઈડ કરશે આજે વિડીયોમાં.
નમસ્કાર દર્શક મિત્રો.
તમે અહીંયા પ્રોડક્શન મેનેજર છો,
હા, પ્રોડક્શનનું બધું મારી અંડરમાં ચાલતું હોય છે.
બરોબર છે? ટૂંકમાં ચીકી આખે આખી પહેલેથી બને તે છેલ્લે ડિસ્ટ્રીબ્યુટ થાય ત્યાં સુધી તમે આખે આખું હેન્ડલ કરો છો અત્યારે.
બધી જવાબદારી મારી અંડરમાં આવતી હોય છે
હવે આખે આખી ગાઈડ આપણે પરિમલભાઈ આપણે કહેશે, આપણી સાથે જ રહેશે વિડીયોમાં છેલ્લે સુધી અને બધી વસ્તુ ડિટેલમાં જણાવશે. આપણે જો આપણે એન્ટર થઈએ ને એટલે અંદર મસ્ત એકદમ ચીકીને ગોળની સુગંધ આવે છે, જોરદાર એકદમ.
હા, એની હારે હમણાં વાત કરી લઉં છું.
અને અહીંયા આ બોક્સ પેક કરે છે અત્યારે આ કમ્પ્લીટ.
આ આપણે સમગ્ર રાજકોટ આપણું ગર્વ લઈ શકીએ એ બાબત બતાવું કે પ્રથમ જ્યોતિર્લિંગ એવું સોમનાથ મંદિરમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી ચીક્કી પ્રસાદ રૂપે આપીએ છીએ, જે અમારા માટે ને આખા રાજકોટ માટે ગૌરવની વાત છે.
આ તો સોમનાથ, હા, એટલે આ સોમનાથમાં જે આ મહાપ્રસાદ જે અહીંયાથી જાય છે.
આ સોમવાર મંદિરમાં જે પ્રસાદ જાય છે એ આપણો રાજકોટનો જાય છે.
વાહ ભાઈ વાહ. મિત્રો, સોમનાથ તો તમે ને હમણાં બધા ગયા જઈશું રાજકોટ વાળા, પછી અહીંયા મહાપ્રસાદ મળે છે ને એ આપણા માટે પ્રાઉડની વાત કહેવાય રાજકોટ વાળા માટે કે અહીંયાથી જાય છે. જોવા જો અહીંયા લખેલું છે મહાપ્રસાદ સિંગતેલ ચીક્કી જય સોમનાથ. વાહ, એટલે કેટલા વર્ષો થયા તમે?
ત્યાં બે પ્રકારના ઓપ્શન હોય છે, લાડુ પ્રસાદ, ચીક્કી પ્રસાદ.
હા, ને ચીક્કી પ્રસાદ. હા
હવે સપોઝ ગુજરાત બહારથી કોઈ આવે છે, 15-20 દિવસ મહિનો ગુજરાત ટૂર કરી અને પછી જાય છે, તો લાડુમાં ફંગસ આવી જવાની બીક રહે.
હા,
હિન્દુ ધર્મમાં આપણે પ્રસાદીને ફેંકતા અચકાય, ફંગસવાળી ખાઈ પણ ન શકી, ફેંકી પણ ન શકી.
ફેંકી પણ ના શકીએ, બરોબર છે.
એટલે આ લોકોએ લગભગ 15એક વર્ષ પહેલાં ટ્રાયલ બેઝ ઉપર એ લોકોએ નક્કી કર્યું હતું કે ચીક્કીનો પ્રસાદ સાથે ઓપ્શનમાં રાખશું.
હા
ખાસ કરીને જ્યારે શ્રાવણ મહિનામાં વરસાદી વાતાવરણ હોય ત્યારે લાડુની લાઈફ ઓર ઘટી જાય, ભેજવાળું વાતાવરણ હોય એટલે લાડુની લાઈફ ઘટી જાય. એટલે એ લોકોએ શ્રાવણ મહિનામાં એક મહિના પૂરતું અમને આપ્યું હતું આ.
હા,
પણ એ પછી બધાનો સારો રિસ્પોન્સ મળ્યો એટલે ત્યારથી કન્ટિન્યુઅસ આ ચાલુ છે.
વાહ, એટલે આ કેટલાક વર્ષોથી આમ ટોટલ
અંદાજે 15એક વર્ષ જેવું થઈ ગયું, 12થી 15 વર્ષ જેવું થઈ ગયું હશે.
15એક વર્ષ થયા તમે રેગ્યુલર આ કરો છો? વાહ, એ કેવડી ક્વોન્ટિટીમાંથી અહીંથી જાય ત્યારે આખી ગાડી ભરાઈને જતી છે?
હા, શ્રાવણ મહિનામાં તો રોજે રોજ ગાડી જતી હોય.
હા,
અત્યારે શું છે, થોડું આ ઓછી ડિમાન્ડ હોય, કારણ અત્યારે કોઈ મોટા તહેવાર કે હમણાં જ પછી અહીંથી અમારે રોજનું 1800 કિલોનું એવરેજ ત્યાં મોકલવાનું હોય છે.
ઓછું ડિમાન્ડ હોય એટલે કેટલી આખી ગાડી ભરાય ત્યારે જ નીકળતી હશે ને અહીંયાથી? દરરોજનું 1800 કિલો.
હા, 1800 કિલો.
વાહ ભાઈ વાહ. ચીકી કમ્પ્લીટ આ થાલામાં તમે જોઈ શકો છો એકદમ.
આનું કઈ રીતનું પેકિંગ? આ આખું બંચમાં જ જાય કે આનું નાનું છૂટા કે પેકિંગ થતું હોય?
આના 250 અને 500 ગ્રામના પેકિંગ હોય છે.
ઓકે, 250 ને 500 ગ્રામના.
250 500 ગ્રામના પેકિંગ હોય છે.
વાહ, આ રીતનું અહીંયા જે આ તમે નાની જે ઓલી રેકડીઓમાં ન વેચાતી હોય, તમને ખબર હોય તો આ એ ટાઈપના જો આ નાના બંચ.
હા,
આ કેટલાનું છે?
એ 250 ગ્રામનું આવે છે.
250 ગ્રામનું આ ટાઈપનું. આમાં પછી નીકળી આ માંડવીની છે અને તલની છે અને સાથે સાથે મિક્સમાં પણ છે.
માંડવી આવે, તલ આવે.
આપણે અહીંયા ચીકી કઈ કઈ બનાવીએ છીએ?
ચીક્કીમાં ઘણી જાતની બનતી હોય છે અને આપણે સુગરની કોઈ પણ જાતની ચીક્કી બનાવતા નથી.
બરોબર.
આપણે માત્ર ને માત્ર ગોળની ચીક્કી બનાવીએ છીએ. જ્યારે અમુક એવા સ્પેશિયલ ઓર્ડર હોય કે જેમની ડિમાન્ડ હોય તો એમના માટે સુગરનો કે એનો થોડો ઉપયોગ આપણે કરતા હોય કે જેથી એમને લાઈફ ચીક્કીની વધી જાય. પણ આપણે લોકલ રાજકોટમાં જે સૂકું વાતાવરણ છે તો એમાં તો પ્યોર ગોળની જ, બધા ચીક્કીવાળા પ્યોર ગોળની જ મોસ્ટ ઓફ બનાવતા હોય છે.
ચાલો પરિમલભાઈ, તમે મને શરૂઆતથી આખે આખું બતાવો કઈ રીતનું ચાલુ કામ ક્યારથી થઈ, કઈ જગ્યાએ આખે આખી પ્રોસેસમાં.
ચીક્કીનું આખું પ્રોડક્શન આપણે બતાવીએ.
હા,
ચીક્કી માટે જે ગોળનો આપણે ઉપયોગ કરીએ છીએ તો એ કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરીએ છીએ, જે આપણે ઘરમાં ખાતા હોઈએ છીએ. મારા અને તમારા ઘરમાં આ ગોળનો ઉપયોગ થતો હોય છે. આમાં હા, ગોળમાં તમને ક્યાંય પણ નબળું જોવા નહીં મળે.
આપણે ઓલો ભીલી ગોળ કઈ એ ટાઈપ.
કોઈ પણ રવાને તમારે ખોલીને જોવાની છૂટ કે દરેક પ્રોપર છે કે આપણે પોતાના ઘરમાં ખાતા હોય એ જ વસ્તુ આપણે માર્કેટમાં આપતા હોઈએ છીએ. એ જ રીતે સિંગદાણાની ક્વોલિટી બતાવું તો સિંગદાણા કોઈ પણ જાતના નબળા કે એવા દાણા તમને આમાં જોવા નહીં મળે ક્યાંય પણ. તમને દરેક દાણો પ્રોપર અને પરફેક્ટ જોવા મળશે. સોર્ટેક્સ દાણો છે, કે આમાં તમે ક્યાંય નબળું ન ગોતી શકો.
આ શું કરે છે?
એ શેકે છે, ગરમ કરે છે.
ગરમ કરે છે તલને.
હા, તલને ગરમ કરે છે.
આ જે રેગ્યુલર તલ રાજગરાની ચીક્કી, બરોબર.
હા,
પછી આને ગરમ કરીને પછી શું પ્રોસેસ કરવામાં આવે?
પહેલાં તો અહીંયા કડાઈ ઉપર ગોળને ગરમ કરવાનો. 160થી 65 ડિગ્રી ગરમ થાય ગોળ ત્યારે એની ચાસણી પાકી જાય,
160થી 65 ડિગ્રી આ ગોળને ગરમ કરવામાં આવે, જેથી એને એકદમ ચાસણી છે ને એકદમ ઘાટી થાય.
ઘાટી થઈ જાય એકદમ. અને એમાં ચીક્કી હંમેશા લોખંડમાં બનાવવાનું કારણ એક જ કે સિંગ ચીક્કી, ગોળ આ બધા પ્રોટીન, આયર્ન એ બધા માટેના સ્ત્રોત છે. સ્ટીલના કડાઈ કરતાં લોખંડની કડાઈમાં બનવાથી પ્રોટીન, આયર્ન, ઝીંક આ બધા તત્વો કુદરતી મિનરલ્સ જેને તમે કહી શકો એ મળે છે.
વાહ, મતલબ હરેક વસ્તુની પાછળ સાયન્સ રહેલો છે આમાં.
કોઈ પણ વસ્તુમાં સાયન્સ છે. આપણા જૂના જે બધા ઓલા હતા તો એની પાછળના બધાના એક સાયન્સ હતા.
હા,
હવે જ્યારે ચાસણી પાકી ગઈ ત્યારે એની અંદર આપણે તલને મિક્સ કર્યા.
આ ચાસણીમાં આ જે ગરમ થયેલા તલ હોય એને મિક્સ કરીએ.
હા, ગરમ કરેલા તલ છે એને આપણે મિક્સ કર્યા છે.
વાહ, આ તમે જોઈ શકો છો, આ ભાઈ જો અત્યારે તવીથાથી એકદમ મિક્સ કરે છે. ઓકે, ત્યારબાદ આ વજન કાંટામાં એમનું વજન કરવામાં આવે.
તલને બે પાર્ટમાં કરે, પછી એ બે પાર્ટને અલગ અલગ જણા વણે છે એને બે જગ્યા પર.
વાહ, અને બે ટૂંકમાં ટોટલ હોય એનો બે ભાગ કરી નાખે સરખે સરખા વેનો.
હા, એના બે પાર્ટ કરી અને હા,
ઓકે, પછી આ રીતને એને વણવામાં આવે. જો વાહ
ચીકીને વણી અને એક સાઇઝના એના કટર મારવાથી એક સાઇઝના પીસ મળે છે આપણને.
વાહ, આ જો આ એકદમ એક જ શેપમાં હે ને કટિંગ થાય, એટલે જો આ ટાઈપની ચકરીએ કટિંગ કરે હે.
અમને ઘણા કસ્ટમરો ત્યાં ફરિયાદ કરતા કે અમારાથી આવી ચીક્કી બનતી નથી, પણ એનું ખાસ કારણ એ કે ઘર ઘરાવ તમે જે બનાવો તો ગેસ ઉપર એટલું ટેમ્પરેચર આવે નહીં.
હા હા
સાદો જે ગેસ હોય ઘરનો તો આટલું ટેમ્પરેચર આવે નહીં,
હા, ઈ ચીકી ઘરે બનાવીએ ને આખે આમ ચોટી જાય એકાબીજી.
ચોટી જાય. બીજા નંબરમાં કે આ ટાઈપના જે આના વેલણને છે કે આ કટિંગ કરવા માટેના કટર છે એ કોઈ ઘરે હાજર ન હોય. ઘરે આપણે ચપ્પુથી કે એનાથી કટકા કરતા હોય એટલે શેપ અનઇવન થાય.
હા,
જ્યારે આનું વેલણ છે, વેલણનું વજન આપ જોઈ શકો છો કે ઘરે આ કોઈથી ઉપડે નહીં.
ઓ ભાઈ, આ મારાથી એક હાથે નથી ઉપડતો. આ બહુ એટલે આનો મિનિમમ કેટલો વજન હશે? આ 5 કિલાનો તો હશે.
આ 5 કિલોથી ઉપરનું છે.
આ 5 કિલો ઉપર. હું ઓલા જીમમાં જતો ને ડમ્બેલ ઉપડતો એના જેવડો ફિલિંગ આવે કે હાથમાં લીધું એમ. અને આ ચીકી એકદમ આમ બારીક, તમે જો એકદમ આમ પતલી એકદમ આ શેપમાં થાય. અને આમ એક સરખી આમ બધી જો જેટલી છે ને બધી એક જ એરી શેપમાં, એવું નહીં કે અમુક જાડી ને અમુક પતળી. વાહ, પછી આના પછી નેક્સ્ટ
ચીકી અહીંયા વણાઈ ગઈ, કટિંગ થઈ ગયું.
હા આમાં રાખવામાં આવે.
કટિંગ થયેલી ટ્રે આ ટ્રોલીની અંદર આવી જશે,
ઓકે, કટિંગ થયેલી ટ્રે આની અંદર રાખવામાં આવે.
ટ્રોલીમાં અંદર આવી જાય.
આ ટ્રોલી છે ઓલા ટાયર વાળી, બરોબર.
હા, અત્યારે આપણે વાતાવરણ સૂકું છે એટલે એસીની જરૂર આ ચીકીમાં નથી રહેતી આપણે. પણ જ્યારે ગરમીનો ટાઈમ હોય, વરસાદનો ટાઈમ હોય ત્યારે ચીકી બધી એસી રૂમમાં પેક થાય.
ઓહો,
અને આવો આપને હું સોમનાથ મંદિરનું જે પેકિંગ થાય છે એ બતાવું આપને.
હા,
અહીંયા આપણે શૂઝ નીકાળી દઈશું.
ઓકે. હવે જ્યાં પેકિંગ થશે ને પ્રસાદ માટેનું છે ને, એટલે જો આ આપણી ધાર્મિકતા, અહીંયા અંદર એન્ટર શૂઝ પહેરીને આપણે એન્ટર પણ નથી કરતા.
આ પ્રસાદ માટેનું છે ને,
આ એકદમ એસી રૂમ છે, આમ ઠંડો એકદમ કુલ વાળો.
અહીંયા જે પેલી ટ્રોલીઓ આવી હોય એ ટ્રોલી ખાલી થઈ, અહીંયા આ લોકો એના પીસ ગોઠવી આપે ચોકીમાં.
હા, ચોકીમાં.
એ ગોઠવેલા પીસ પછી ત્યાં મશીનમાં એક એક પીસનું પાઉચ પેકિંગ થાય.
ઓકે, એ જે ગોઠવેલા પીસ હોય એને આમાં અંદર રાખવામાં આવે.
દરેક એક એક પીસનું પાઉચ પેકિંગ થાય.
ઓકે, આમાં આ રીતના ઓલા રાખેલા છે કે એમાં એક એક વચારે મૂકતી જવાની.
અહીંયા આપણી પાસે બબે પીસનું પેકિંગ હાથમાં આવશે.
ઓકે, આ નાની
હા, સિંગલ સિંગલ બે બે પીસનું પેકિંગ.
સિંગલ સિંગલ પીસનું. હા, એટલે જો આમાં આ રીતનું ખાલી અહીંયા પીસ જ મૂકતા જવાના, એટલે ઓટોમેટિક એ જે આ ઉપરથી અહીંયાથી પેકિંગ આવે છે એની અંદર એક એક ચીકી જતી રહે, પેક થાય અને કમ્પ્લીટ જો આ રીતની આપણી સામે આવે. સોમનાથ દાદાનો Mahaprasad.
શ્રી Somnath Mahaprasad.
મહાપ્રસાદ આપણા રાજકોટમાં જ બને મિત્રો.
એ પેકિંગ પછી અહીંયા આગળ આવશે.
ઓકે, મતલબ આ મોટા પેકિંગની અંદર આવા નાના પેકિંગ જ હોય છે.
હા,
વાહ, ત્યાં આ રીતના બબ્બેની જોડી આમાં મૂકી દેવામાં આવે.
ચાર ચાર પીસનું માસ્ટર પેક એનું તૈયાર થશે.
ઓકે, ચાર ચાર પીસનું માસ્ટર પેકેજ અને સેમ પ્રોસેસ અહીંયા પણ થાય છે. અને અંતે આપણી પાસે મેન આવી જાય છે હાથમાં.
જી
વાહ, પાટણ. આ જોઈને આમ ગર્વ થાય, પ્રાઉડ ફીલ થાય કે ભાઈ વાહ, આપણે જે પ્રસાદ મેં ખુદે આ લીધેલો.
ના, અમને ઘણા કસ્ટમર રાજકોટથી ત્યાં દર્શન કરવા ગયા હોય, પછી અમને એમ કહે કે ભાઈ અમને બહુ આનંદ થયો, આપણા રાજકોટનું નામ ત્યાં સોમનાથમાં અમે જોયું એમ.
વાહ, અરે મેં ખુદે આ બે વાર લીધેલી છે પ્રસાદ ત્યાંથી.
અને દેશ દુનિયામાં આપણું નામ ફેલાય છે રાજકોટનું.
ના ના, સારું કહેવાય બહુ. અને આપણું એમાં મેટોડા GIDC.
હા,
એટલે મેં ખુદે મિત્રો, હું સોમનાથ દર્શન કરવા ગયો ને મેં બે બે વાર ચીકી જ લીધી છે. ચીકીમાં બીજી કઈ કઈ આપણે બનાવીએ છીએ અત્યારે?
બીજું ચીક્કીમાં આપણે સિંગની, તલની, દાળિયાની સેમ એ જ રીતે ઓછો ગોળ, ડબલ ક્રશ કરેલી, રોસ્ટેડ, ડબલ રોસ્ટેડ એ ટાઈપની ચીક્કી બધી હોય છે.
હા
પછી સિંગતલ ટોપરું મિક્સ હોય છે, સિંગતલ ટોપરું રાજગરો મિક્સ હોય છે. નવી જ હમણે આ સિઝનમાં જ લોન્ચ કરી છે ક્રન્ચી મન ચીક્કી, કે જેની અંદર બધા સીડ્સને મિક્સ હોય છે. એક આપણે પ્રોટીન બાર ચીક્કી બનાવી છે કે જેની અંદર મેઇન બેઝ પીનટનો સાથે chia seed, melon seed, pumpkin seed, cranberry, ragi, આ બધી વસ્તુ.
હા, એટલે આ બધી જે તમે ચીકી કીધી એ ડેઈલી પ્રોડક્શનમાં ચાલુ જ હોય, ડેઈલી બને છે દરરોજ માટે.
હા, ડેલી પ્રોડક્શનમાં હોય, દરરોજ બને.
એટલે ટાઈમિંગ રહેતો હોય છે ને કે આથી આ ટાઈમમાં એટલી બનાવી નાખો.
સવારે મોસ્ટ ઓફ અમારે આ મંદિરનું કામ ચાલુ હોય બપોર સુધી. બપોર પછીનો જે ટાઈમ પીરિયડ હોય ત્યારે આ અધર વેરાયટીઝનો પેલો મળે.
વાહ, એટલે સવારથી બપોર સુધી તો મંદિરની જ ચીકી બને પેલા તો જે પ્રસાદની.
જી જી જી. ચીક્કી જે અહીંયા બધી તૈયાર થાય છે, તો હવે અમારું એક રિટેલ આઉટલેટ અહીંયા, ફેક્ટરી આઉટલેટ અહીંયા ટૂંક સમયમાં ચાલુ થશે, કે અહીંયા જે આજુબાજુની ઇન્ડસ્ટ્રીવાળા છે તો એ લોકો રૂબરૂ આવી અને અહીંયાથી ચીક્કી ખરીદી જતા હોય છે. એ ઉપરાંત રાજકોટમાં આપણા બે જગ્યાએ આઉટલેટ છે. જૂનું વર્ષોથી સદર બજાર મેઇન રોડ ઉપર છે અને હમણાં રિસન્ટ જ 5 વર્ષથી આપણે કિસાનપરા ચોકમાં સ્ટાર્ટ કર્યું છે અને બધા આઉટલેટ પર આપણને ખૂબ જ સારો રિસ્પોન્સ છે. રાજકોટિયનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એટલે આ છેલ્લા કેટલાક વર્ષોથી આ તમે આ ચીકીની ફિલ્ડમાં જ છો એમ?
ચીક્કીની ફિલ્ડમાં 50એક વર્ષ જેવું થયું અમારે, 50 વર્ષ જેવું થયું આ લાઈનમાં.
50 વર્ષ થયા.
અને વર્ષોથી મીઠાઈ ફરસાણનું તો ઘણા વર્ષોથી છે આપણે.
એ અત્યારે ચાલુ જ છે કે ઓનલી ફોર ચીકી ઉપર ફોકસ?
ના, અત્યારે મીઠાઈ ફરસાણનું ટોટલી બંધ કરી અને ખાલી ચીકી એક ઉપર જ ફોકસ છે,
50 વર્ષ છે છેલ્લા ચીકી ઉપર જ ફોકસ કમ્પ્લીટ કરો છો.
ચીકી ઉપર જ ફોકસ છે. ચીકી મૂળ મહારાષ્ટ્રીયન શબ્દ છે. આપણો તળપદી ભાષાનો શબ્દ કહીએ ને તો માંડવી પાક, તલી પાક. અને માંડવી પાક એ નહીં, જૂના સમયમાં તો ખોખા પાક કહેતા અને મગફળીને ખોખા કહીએ. સૌરાષ્ટ્રનું વાતાવરણ આપણું તદ્દન સૂકું છે. ચીકીનું મેન્યુફેક્ચરિંગ શરૂઆતમાં મહારાષ્ટ્રમાં થયું. મહાબળેશ્વર, લોનાવાલા, આ બધા જે ફરવાના સ્થળો છે ત્યાં ચીકી ચાલુ થઈ. પણ અહીંના વાતાવરણના હિસાબે રાજકોટના જેમ પેંડા ફેમસ થયા ને એનાથી ડબલ સ્પીડે ચીકી ફેમસ થઈ ગઈ રાજકોટની. એ ચીકી ફેમસ થવાનું કારણ આ એક જ કે રાજકોટની ચીકી પ્યોર ગોળમાં બને દરેક જગ્યાએ. જ્યારે મહારાષ્ટ્રની ચીકી તમે ખાઓ તો તમને ચાવવામાં થોડી ચ્યુઇંગમ જેવી લાગે. એનું રીઝન છે કે એમાં લિક્વિડ ગ્લુકોઝ નાખવો પડે, સુગર નાખવી પડે અને વેધરના હિસાબે એ થોડી નરમ તો છતાં રહે. જ્યારે આપણી ચીકી ક્રિસ્પી અને ક્રન્ચી બને છે. તો લગભગ 30એક વર્ષ પહેલા મારા ફાધરે R&D કરી એની જાતે જ અને માજા મલાઈ કરીને એક ચીકી બનાવી કે જે દાંત વગર ના ખાઈ શકે. હાલ હવે ચીકી તમને દરેક જગ્યાએ, ઇવન મહારાષ્ટ્રમાં માવા ચીકીના નામથી મળે છે. એકચ્યુઅલી એનું અમે માજા મલાઈ નામ આપ્યું હતું, પણ દરેક જણા પોતાનું એ નામ ન રાખી શકે એટલે માવા ચીકી કહીને બીજા બધા ઓળખાણ આપે છે. જ્યારે એ ચીકી અમારે ત્યાં માજા મલાઈ નામથી ઓળખાય છે. સિંગદાણાને પીસી અને એમાં ટોપરા સાથે આપણે યુનિક ટેસ્ટમાં બનાવી છે. એ ચીકી અમે વડીલોને ધ્યાનમાં રાખીને બનાવી હતી, પણ પછી દરેક વર્ગને ચીકી એટલી ભાવે છે. એ ઉપરાંત દર વર્ષે નવું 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 કાંઈક કસ્ટમરની ડિમાન્ડ ઉપર આપણે ઇન્ટ્રોડ્યુસ કરતા હોઈએ છીએ. એક ચીકી અમે પ્રોટીન બાર ચીકી બનાવી. જનરલી માર્કેટમાં જે પ્રોટીન બાર મળે છે તો એમાં ખજૂર કે ચોકલેટની સ્વીટનેસ હોય છે. આપણે પ્યોર સિંગદાણા અને ગોળ સાથે chia seed, pumpkin seed, melon seed, cranberry, ragi આ બધું મિક્સ કરી અને મલિંગા પાવડર નાખી અને આપણે એને ઇન્ટ્રોડ્યુસ કરી અને એનો ખૂબ જ સારો રિસ્પોન્સ છે કે દરેક એથ્લેટ કે જીમમાં જતા હોય એ લોકો એકવાર એ ટેસ્ટ કરે તો એ એના ફેન થઈ જાય છે. એવી જ રીતે લાસ્ટ યર અમે ક્રન્ચીમન ચીકી સ્ટાર્ટ કરી છે કે જેમાં દરેક પ્રકારના સીડ્સ એક જ ચીકીની અંદર આપણે મિક્સ કર્યા છે. સિંગ, તલ, દાળિયા, કાળા તલ એ બધું કરી અને એક યુનિક કોમ્બિનેશન કર્યું છે. એટલે દર વર્ષે કંઈ ને કંઈ નવું આપવાની અમારી સતત ટ્રાય રહેતી હોય છે અને રાજકોટનો દરેક વર્ગ અમને આ નવી નવી વસ્તુને વધાવી લેતો હોય છે.
જો અત્યારે લઈને આવી ગયા છે મારા માટે આ ચીકી.
હવે એક બીજી મૌલિકભાઈ આપને એક સ્પષ્ટતા કરું. અમને ઘણા કસ્ટમરો કહેતા હોય છે કે ભાઈ તમારો ભાવ ચીકીમાં થોડો વધારે છે બીજા મેન્યુફેક્ચરરો કરતા. તો અમારી જ્યાં માપસર ગોળવાળી ચીકી છે આમાં આપને ગોળનું પ્રમાણ દેખાશે નહીં, ઉપર તમને ક્યાંય ગોળનું લેર દેખાશે નહીં.
ગોળ ઓછો છે. હમ
ચીકી કમ્પેર કેમ કરવી કે મારી ચીકી સારી છે હું કહું, પણ એ કઈ રીતે હું કહી શકું? તો મારી જ આ ઓછા ગોળવાળી ચીકી, આ ચીકી છે અને આ ચીકીને બેઉને બાજુમાં રાખશો તો તરત આપને આઈડિયા આવશે કે આમાં જે ગોળ છે ને એ આમાં જરાય દેખાતો જ નથી.
હમ જરાય નથી દેખાતો જ નથી.
આ જેમ આપણે ઇંગ્લિશમાં અમુક સાયલેન્ટ વર્ડ હોય ને એમ આમાં ગોળ સાયલેન્ટ છે.
વાહ,
એટલે આ અમારી કસ્ટમરને અમે કહેતા હોઈએ છીએ કે ભાઈ, તમે એમનેમ કમ્પેર નહીં કરો, મારી ચીક્કી તમે એમનેમ જોશો એમ નહીં, તમે બીજા કોઈ પણની ચીક્કી સાથે તમે કમ્પેર કરો અને પછી તમે જજમેન્ટ લ્યો કે ભાઈ ના, તમારી વસ્તુ બરોબર છે કે નહીં.
હા. બીજી એક ચીકી. હા.
Otherwise customer is king. આજે હું એવો દુરાગ્રહ ન રાખી શકું મારી પાસેથી જ લ્યો.
હા, બરોબર છે.
કસ્ટમર હંમેશા રાજા જ રહ્યા છે. એમને મારી ક્વોલિટી નહીં ગમે તો એ મારાથી સારી બેટર ક્વોલિટી મળતી હશે ત્યાં એ શિફ્ટ થઈ જ જવાના છે.
જશે, હા, 100%.
એટલે
એટલે બીજી બધી જે 5-10 રૂપિયાની ચીકી મળે છે અત્યારે બજારમાં, એની ઉપર આમ શાઇનિંગ વાળું લેયર હોય ને એકદમ પતલી એનું.
જી, ગોળ એની ઉપર તમને દેખાશે, શાઇનિંગ જે છે ગોળની દેખાશે.
હા, એકદમ આમ કાચ જેવું લાગે આપણે.
એ તમને જે મેં કીધું ને કે પ્રેક્ટિકલ આ વસ્તુ કે તમે આમાં તમને ગોળ નહીં, સિંગદાણા દેખાશે. આ જો ખરબચડું લાગે છે, શું કામ કે ગોળ નથી.
સિંગદાણા દેખાય. હા, ખળબચડું. ઓલું તો એકદમ આમ પ્લેન હોય,
હવે ઓલી ચીકીને તમે બાજુમાં રાખીને આની સાથે કમ્પેર કરશો ને તો તમને એમાં ગોળ તરત ઓટોમેટિક દેખાશે, કે મારે કહેવાની જરૂર નહીં પડે.
ઓટોમેટિક દેખાશે. હા.
જેમાં આ તમને મેં પ્રેક્ટિકલ બતાવી બંને વસ્તુ કે મારી જ પ્રોડક્ટ છે, એક માપસર ગોળવાળી, એક ઓછા ગોળવાળી. આ જે ટેસ્ટ છે આપણો ટ્રેડિશનલ, પણ છેલ્લા હા
ઓલી ચીકી જે આપણે ખાઈએ ને, ઓલી કાચવાળીની ટૂંકમાં, એ આપણે એક બે ખાધી ને મોઢું ભરાઈ જાય આમ.
મોટું ભાંગી જાય.
પછી આપણે ઈચ્છા ન થાય કે હજી બે ખાઈ લઈએ.
ચીક્કી આપણે રાજકોટની વિશેષતા કહું, ખાસ મેં માર્ક કર્યો છે, કારણ ચીક્કીના બિઝનેસમાં હોય ને એટલે અમે ક્યાંય પણ ફરવા જાય ને તો એ ત્યાંના ઓલામાં અમે ચીક્કી શોધતા હોય માર્કેટમાં કે ભાઈ અહીંયા શું છે. તો લોનાવાલા, મહાબળેશ્વર એ દરેક જગ્યાએ અમે ગયા તો અમે જોયું કે ત્યાં મોસ્ટ ઓફ એક પેકેટ, બે પેકેટ, પાંચ પેકેટ આવી રીતનું વેચાણ થતું હોય સિંગલ પીસમાં, કે બે પીસ મને સિંગની ચીક્કી ના આપો, બે પીસ મને કાજુ ચીક્કી ના આપો, બે પીસ કોકોનટ ચીક્કી ના આપો.
સિંગલ પીસ.
સેમ એ વસ્તુ રાજકોટમાં જ્યારે તમે પોતે ખરીદી કરવા મારા શોરૂમ પર કે ક્યાંય પણ જશો તો તમે શું કહેશો? મિનિમમ 250 ગ્રામ સિંગ ચીક્કી આપો, 250 ગ્રામ તલ ચીક્કી આપો.
હા,
તમે મારે કે ગમે ત્યાંથી ચીક્કી લઈને બહાર નીકળશો, ઓછામાં ઓછું 1-2 કિલો વજન લઈને નીકળશો.
ક્વોન્ટિટીમાં લઈએ આપણે,
આ વસ્તુ ત્યાં મહારાષ્ટ્રમાં ક્યાંય મેં ખાસ જોઈ નથી.
એટલે અહીંયા આમ પીસમાં લઈએ.
પીસના હિસાબે હોય છે, એક એક પીસનું પાઉચ પેકિંગ હોય, એટલે જનરલી એમ કે અને મેક્સિમમ તમે ત્યાં જુઓ ને તો 250 ગ્રામનું પેકિંગ મળે. તમે કોઈ પણ ચીક્કીની દુકાને ત્યાં જઈને કહો કે એટ એ ટાઈમ મારે 500 ગ્રામ વાળા 200 પેકેટ જોઈએ છે, તો 200 પેકેટમાં એ ના પાડી દેશે કે અત્યારે હાજર નથી, હું તમને સાંજે કેમ કરી આપું.
મંગાવી દઈએ,
હા, જ્યારે રાજકોટમાં તમે નાનામાં નાની દુકાને જઈને કહેશો ને તો એ એમ કહેશે કે અત્યારે એક કામ કરો, મારે આમાં 200 પેકેટમાં 10-20 પેકેટ ઓછા છે, હું તમને અરેન્જ કરાવી દઉં, આ પેક થાય ને એટલી વારમાં.
કરાવી દો. હા, ઈ
એટલે રાજકોટની ચીકી આ એક બીજી એની ઓલી છે કે આપણે અહીંયા ચીકી વધારે ખાઈ શકીએ છીએ.
વિશેષતા આપણે ખાઈ શકીએ છીએ. અને આમ પણ કે અહીંયા આપણે કોણ કોલેટ એક બે નંગ વાળા કોઈ હોય જ નહીં, ક્યાંય પણ માગતા જ નથી એવી રીતે.
હોય જ નહીં, પણ એ એક બે નંગ ન ખાવાનું રીઝન કે આમાં ગોળ ઓછો છે. આપણે અહીંયા હા
આ મેં હમણાં જો આ બે ટ્રાય કરી અત્યારે. આ તો હજી આપણે સહેજ મીઠાશ વાળી લાગે. આ તો આપણે એમ જ લાગે કે એમને કોરું ન ખાતા હોય આપણે.
કોરું ખાતા એને રોસ્ટેડનો ટેસ્ટ આવે, જે સિંગદાણા આપણે રોસ્ટ કર્યા છે તો એનો ટેસ્ટ.
હા, ટેસ્ટ આવે નેચરલી આમ કાયદેસર.
અને જનરલી કેવું છે, હવે સ્વીટથી આપણે લોકો બધા ધીરે ધીરે અવોઇડ કરીએ છીએ કે ભાઈ બહુ મીઠું નહીં, ઓછું મને મીઠું જોશે એમ, નુકસાન કરતા હવે એમ કે મીઠું ઓછું ખાઈએ છીએ આપણે.
હા, છેટા ભાગી આપણે નુકસાન કરશે શરીરને. કે જે એના દાંત નો હોય ને એના ટૂંકમાં એના માટે એકદમ પોચી લઈએ એવા.
હા,
ઈ કેટલા વર્ષો થયા તમે એ કર્યું છે?
એ આપણે લગભગ 30એક વર્ષ જેવું થયું ઇન્ટ્રોડ્યુસ કરી એને, 30-32 વર્ષ જેવું માજા મલાઈ ચીકી.
માજા મલાઈ 30-32 વર્ષ થયા કે બધા લોકોનો હવે ટૂંકમાં ચીકી જેને મન થાય ને ખાઈ શકે છે એવું.
જી. હવે રાખી હતી અમે વડીલ વર્ગને ધ્યાનમાં રાખીને, પણ અત્યારે પોઝિશન એવી છે કે છોકરાથી લઈને દરેક વર્ગને એ ચીકી એટલી જ ભાવે છે અને સિંગતલ દાળિયા પછી એની ડિમાન્ડ અમારે વધારે થઈ ગઈ છે.
હા, અત્યારે મોસ્ટ ઓફ હાઈ રેન્કિંગ ઉપર કઈ ચીકીનું સેલિંગ થાય છે?
કોઈ પણ જગ્યાએ મોસ્ટ ઓફ સિંગની ચીક્કી પહેલો નંબર જ હોય છે.
આનો
સિંગ ચીક્કી, પછી તલ ચીક્કી, પછી સિંગતલ મિક્સ, સિંગતલ દાળિયા મિક્સ. આ એવરેજ હર 100 કિલોના વેચાણમાં 90 કિલો આ બધી વસ્તુનું વેચાણ હોય. બાકીના ડિવાઇસ મુજબ થતું હોય વેચાણ, પણ નંબર 1 ઉપર તો સિંગ is king, Singh is king.
બરોબર. હા, કિંગ આજ છે અત્યારે, Singh is king. વાહ. એટલે મિત્રો, મેં તો જો અત્યારે ટેસ્ટ કર્યો, ખરેખર એવું નથી કે ભાઈ અમે બેઠા થી વખાણ કરું, તમને લોકોને ખબર છે કે જે હું સાચું હોય એ કહી દઉં છું, એ ટાઈપની ફિલિંગ આવે.
સંક્રાંતના ટાઈમમાં અમને પોતાને નવાઈ લાગે મૌલિકભાઈ. સંક્રાંતના ટાઈમમાં મિનિમમ તમારી થેલી છે ને 5-6 કિલો ચીક્કીથી ભરેલી હોય.
હા,
અલગ અલગ વેરાયટી બધી 500-500 ગ્રામ લ્યો ને તો એ 5થી 6 કિલો તમારી થેલી. વિચાર શું આવે કે આટલું ખાય છે ક્યારે, આટલું ખાય છે ક્યારે?
ખાઈ છે કાંઈ જ વાત છે,
દિવસ આખો તો પતંગ ચગાવવામાં હોય આપણે ટેરેસ ઉપર.
ક્યારે એટલી ક્વોન્ટિટી ઉપડી જતી હોય છે. તો મિત્રો, આશા હશે કે તમને અમારા આ વિડીયોના મારફતે ચીક્કીની બધી નોલેજ આવી ગઈ છે. અમને એવું હતું અહીંયા આવ્યો પહેલાં કે અહીંયા હે ને ટૂંકમાં મશીનરી ઉપર જ આખી ચીક્કી બનતી હશે, હાથથી કંઈ નહીં થતું હોય, અંદર માંડવી, દાણા, ગોળ ને બધું મશીનમાં જ મિક્સ થઈને આખું કમ્પ્લીટ ચીક્કી થઈને તૈયાર આવતી હશે. પણ ના, અહીંયા ખરેખર હાથથી બનાવવાને અને હાથની મીઠાશ છે આખી આખી, અને સેફ્ટીનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. એટલે આશા હશે કે તમને આ વિડીયોના મારફતે હવે ઓલમોસ્ટ ખબર પડી ગઈ છે કઈ રીતનું પેકિંગ થાય છે ચીકીનું, કઈ રીતનું બને છે ફેક્ટરીની અંદર. અને સોમનાથ દાદાનો મહાપ્રસાદ પણ અહીંયાથી જ જાય છે, એ બહુ પ્રાઉડની વાત છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, અને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં કંઈક નવી વાત સાથે, ત્યાં સુધી બાય બાય.